તો આપણે આવી ગયા છે લાઈવ, તો લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. અને આજે આપણે લેલનની સર્વિસ કરવા ગયા હતા, એમાં કાટ લાગી ગયો છે બહુ, તો એનો વિડીયો મૂકેલો છે. સવારે આઠ વાગે આવી જાય. તો તમે બધાએ જોજો વિડીયો, લાઈક કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, કોમેન્ટ કરજો. નમસ્કાર, તો આજના લાઈવ તાજા સમાચારમાં આપણું સ્વાગત છે તમારું. તો કેમ છો બધા મારા વાલી બુડા મિત્રોને, પારુડિયા જેવા મિત્રોને લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો લાઈવને લાઈક કોમેન્ટ, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ભાઈ એવી મારી જુગ જોગ જોડી અમર રાખજો. તો મારા કલેજાઓ આવી જાઓ લાઈવમાં. લાઈવ આપણી થઈ ગઈ છે ચાલુ. તો આજનો દિવસ કેવો રહ્યો જરા કહેજો. મંદીનો પૂરેપૂરો માહોલ છે. તો મિત્રો લાઈક કોમેન્ટ કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવી ગયા છે લાઈવ, તો કેમ આજે કોઈ લાઈવમાં જોડાતું નથી? હજી ટાઈમ આઉટ થઈ ગયો છે મારો થોડો, એ બદલ ક્ષમા આપણું, કારણ કે મોડું થઈ ગયું છે આપણે અડધી પોણી કલાક. પણ સમય સંજોગે વાગવામાં અત્યારે થયા છે સવા દસ, આપણે અડધી કલાક મોડું છે, તો જરાક જોડાઈ જાવ મિત્રો.
થાય ચાલે છે.
મિત્રો જોડાઈ જાઓ. આજે કોઈ જોડાતું નથી. ચાર મિનિટ થઈ ગઈ છે પણ કોઈ લાઈવમાં જોડાણું નહીં. તો શું પ્રોબ્લેમ છે કઈ લાઈવમાં, જરાક કહેજો મારા કલેજાઓ. આવો મિત્રો, thank you, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવતા હવે તો વયા ગયા, પણ તમે સીધે સીધા લાઈક કોમેન્ટ કંઈ કર્યું નહીં. લાઈવમાં જોડાવ મિત્રો. આજે મારી જ થોડીક ભૂલ છે, કારણ કે મારે થોડુંક મોડું થઈ ગયું છે. તો લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આવો, લાઈવને લાઈક કરો, કોમેન્ટ કરો અને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી નાખજો. તો મિત્રો, કેવો છે આજનો વરસાદ?
લાઈન મગજ નથી, લાઈન મગજ ગભેટ.
તો આવો મિત્રો, લાઈવમાં જોડાઈ જાઓ. નવા મિત્રોને વિનંતી જોડાવા. તો હાલો, માવો બને છે, હવે જેને ખાવો હોય તે આવી જાઓ. લાઈવને લાઈક કોમેન્ટ કરો. મિત્રો જોડાયા એ બદલ આભાર ખૂબ ખૂબ તમારો. પધારો, સ્વાગત છે તમારું આપણી લાઈવમાં. લાઈક કોમેન્ટ કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. આગળ ગામમાં હાલતો ગયો ને, અહીંથી લાઈવ ચાલુ કરીને હજી આમ બારોબાર નીકળ્યો તો એક હારે ત્રીસ જણા જોવા આવી ગયા હતા. અને અત્યારે કોઈ જોવા નથી આવતું, લાઈવમાં કોઈ જોડાતું નથી.
મારી ભૂલ ગણવાનું થાય કે આવું
ચાર હજાર નવસો છે એમાં, એમાં કઈ મારી ભૂલ ન થાય.
હું ગણ
તો એ વધારે હોય કે ઓછા હોય તો એને પ્રશ્ન છે. આવો મિત્રો, લાઈવને લાઈક કોમેન્ટ કરો, નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દો. તમારા મોબાઈલની સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક કરી દો.
નંદ લાલાને માતા યશોદાજી સાંભળે, નંદ લાલાને માતા. ચાલો ભાઈ, તો માવો ખાવો હોય તો આવી જાઓ, માવો બને છે તો આપણે માવો ખાઈ નાખીએ, એટલે વાત કરવાની મજા આવે. તો આજથી શ્રાવણ મહિનો બેસી ગયો છે અને આપણે આજથી શંકર ભગવાનનો મહિનો ચાલુ. આજથી બધી પબ્લિકને ફરવા હરવા જવાનું ચાલુ. તો મિત્રો, આજે કેમ તમે કોઈ જોડાતા નથી લાઈવમાં? શું છે, કઈ ભૂલ છે અમારી લાઈવ ચાલુ કરવામાં કે શું છે, કઈ સમજાતું નથી.